જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને આજે સન્ડે છે એટલે બધું લેટ લેટ હોય છે અને આજે છે વામન બારસ, તો વામન બારસની મંગલ વધાય બધાને. અને બીજું એ છે કે આજે બપોરે ફરાળ કરવાનું છે એટલે મેં બટેટા બોઇલ કરવા માટે મૂકી દીધા છે, કારણ કે પેટીસ કરવાની છે એટલા માટે. અને હવે મારે વિડીયો એડિટ કરવો છે, તો બસ કાલનો વિડીયો એડિટ કરી લઉં અને ત્યાં બટેટાની બફાઈ જાય એટલે પેટીસની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દઉં. તો ચલો મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5 અને અમારે લોકોને છે ને એક એક્ઝિબિશન છે, તો એક્ઝિબિશનમાં જાય કે ક્યાં જઈને આજનો લુક જુઓ મારો. તો બસ આજે હવે ક્યાં જઈએ હજી ડિસાઈડ નથી થયો, તો રેડી થઈ ગઈ છું, એ હજી રેડી નથી થયા, એટલે એવું છે. તો ક્યાં જઈએ હવે? દરરોજ દર વખતે સન્ડે એમ થાય કે ક્યાંક જવું છે, જવું છે. શનિવાર રાતે પણ એમ થાય કે બહાર ચક્કર મારવા નીકળીએ, બટ ક્યાં જવું એ ડિસાઈડ ન હોય. ક્યાં જવું, અહીંથી બહાર નીકળીએ પછી એમ થાય ક્યાં જવું. અને આજે સન્ડે બી એમ થાય કંઈ લેવા કરવાનું હોય તો એમને એમ જતા હોય કે ચક્કર મારી આવીએ ચલો, તો એમ થાય કે ક્યાં જવું. મોટું પ્રોબ્લેમ એ આવે કે ક્યાં જવું. તો એવું છે. તો ચલો ક્યાં જઈએ તમારી સાથે શેર કરું. પાણીની બોટલ ભરી લઉં, કારણ કે આજે વામન બારસ છે એટલે બહારનું કંઈ નહીં લઈ, એટલે પાણીની બોટલ છે એ બોટલ ફિલ કરી લઉં અને પર્સ કે કંઈ બી વસ્તુ સાથે લઈ લઉં. તો ચલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, અમે લોકો જો રેડી થઈ ગયા. આ રીતનો લુક મેં ક્રિએટ કર્યો છે અને ફર્સ્ટ ટાઈમ આજે મેં પહેર્યું છે. અને અત્યારે મેં તમને અગાઉ કીધું એમ એક્ઝિબિશનમાં હવે ક્યાં જઈએ હજી કંઈ નક્કી નથી, ડિસાઈડ નથી થયું. ડિસાઈડ કરવાવાળા એ અત્યારે ફોટોગ્રાફી છે, મારો વિડીયો શૂટ કરે છે. તો બસ હવે અમે લોકો જઈએ અને ક્યાં જઈએ છીએ તો ક્લિપ્સ લેવાશે તો તમારી સાથે વિડીયો શેર કરીશ. તો ચલો અમારી સાથે તમે પણ. ભલે ને લઈ લઉં એમ. હા, જોઈ લો, બ્રાસ છે, બધી બ્રાસની આઈટમ છે. તો
ઠીક છે, કहाँ રહે પીછે આગળ આગળ.
Cup, tea cups.
માટીનું જ છે ને બધું? આનું શું પ્રાઇસ છે ચારની? 500.
હું તો શું કરું ખબર? અહીં ઘરનું ઘર નહીં, બધા અમે ફ્લેટમાં રહીએ ને એટલે કાંઈ વસ્તુ શણગારવી શું? હવે મારા હાથમાં આટલા સરસ આર્ટિઝનો.
400 રૂપિયા, 400 રૂપિયા. આ 20-20 રૂપિયાનો લઘુમાં પીસ મળે છે.
कैश ले लो बस फिर ठीक है।
મને આની એક પેર આપી દો. આ દીધા નોન ફ્રેગ્રન્ટ ને?
હા, નોન ફ્રેગ્રન્ટ.
નોન.
બોટલમાં પણ.
તો મેમ, જ્યારે તમે એને પ્રગટાવો ને ત્યારે તમારી જોડે કોઈ હોય ને.
કયો કલર મેમ? એક વન સેકન્ડ.
આ બધા સુગંધ વાળા જ છે. આ તમારું છે ને? એડ્રેસ લઈ લો.
તમે કોલ કરશો તો એ કુરિયર કરી આપશે.
ઓકે.
Courier charges.
Extra, હા, પે કરવાનો છે. ઓકે.
હા, મેં લીધું ને.
કેટલા?
I'll give, અહીંયા સ્કેન છે.
મસ્ત છે. બીજી છે એવી?
બીજી પણ છે, આમ આ રંગીન પણ છે.
કલર ડબલ છે.
એટલે ડબલ પટ્ટી વાળું.
ડબલ પટ્ટીનું છે ને? ઓકે, બરાબર છે. હા, ડબલ છે. આ સારી છે નહીં? વાળી સારી લાગે. હા, સરસ છે નહીં?
હા, એ વાંસની જ હશે ને? આ કલર કરેલો છે.
એ ખાલી કલર કરેલો.
પણ એમાં અત્યારે ચોમાસામાં ધ્યાન રાખવું પડે ને આનું. પેલી નો લાગે, બ્લેક ને એવી નો થઈ જાય?
કાંઈ ન થાય.
પેલું આસામી વાંસ કરે છે ને એમને ભૂખ નહીં લાગતી.
હા હા ઓકે, બરાબર છે. નહીં તો ખબર બ્લેક જેવી ને એવી પેલી થઈ જાય ને.
ના ના, એવું.
ઓકે, હા.
આપણે ક્યાં એને પાણીમાં બહુ
હા, એને તો આ ખાલી અમારે ડેકોરેશન પર્પસ માટે છે આમ.
તો આ ચાલી જાય.
આપણે ફ્રૂટ્સ ને એવી રીતના ડેકોરેશન પર્પસ માટે ને એમ રાખ્યું હોય ને તો ચાલે. ઓકે.
બધા.
આ મોબાઈલ સ્ટેન્ડ છે સર.
હમ હમ
હા.
સારું છે.
જો આ રીતે.
હમ હમ ઓકે, લઈ જાય, બરાબર છે. લઈ લ્યો તો. ઓલી ટોલી પણ છે, જો પેલી બતાવો તો બેક સાઈડ. હા, આખી ઓલી હાથની બનાવેલી ન હોય છે ને, જો. આની શું પ્રાઇસ છે?
300 નું.
છે, ઓકે. હેવીમાં, હા, મટીરિયલ સી પ્રમાણે આવતું હોય ને. હા, હાથ વણાટનું બધું હોય. આ બધું હાથનું જ હશે ને?
બધું જ આ લોકો પોતાની મહેનતથી જંગલમાંથી બાંબુ લાવે.
મહેનતથી બનાવે. હા, લાવે.
પછી છોલે ને એ
કરે. બધું કરે, હા. આપણે હું વિડીયોમાં ને એમાં જોતા હોઈએ. હા, એટલે તો.
છે મેમ, કાર છે.
પટોળા બને.
जो सभी है वो सिंगल ही का है, उसमें सिर्फ बाने में ही डिजाइन है, ताने में नहीं। बहुत पर बहुत यानी।
ડિઝાઇન છે, આપણને આવડે નહીં ને.
કુંડા આપણે ઘરે બનાવડાવતા જ પેલા.
તે કેવી રીતના બનાવે? એ પણ આવતા નહીં લોકો, માણસો.
એ તો આપણે એને આવડે કુંડા.
ये वाला 1000 रुपये का।
આ રથ કેવો સરસ છે, જો. આખું આ બનાવે હાથી, જો. અમે લોકો ઘરે આવી ગયા અને મારે તો શું ચેવડો બનાવવાનો છે. એને તો જમી લીધું કાં, બહુ ભૂખ લાગી હતી તો એણે જમી લીધું છે. શું ખાધું તમે?
ઈ નો કહેવાય, ઈ નો કહેવાય હો કોઈને.
એટલે એણે જમી લીધું અને બસ હવે હું મારો ચેવડો ફરાળી બનાવીશ અને
ગુજરાતીઓની ફેવરિટ આઈટમ.
હા, ગુજરાતીની ફેવરિટ આઈટમ ખાધી ને. તો બસ હવે મારો પણ હું ચેવડો છે બનાવી લઉં. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ચેવડો બનાવીને અને હું પણ ખાઈ લઉં. થોડીક બપોરની સૂકી ભાજી પડી છે તો એ ખાઈ લઈશ તો ચાલશે. તો ચલો ફ્રેન્ડ્સ, એક્ઝિબિશનને તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.